કેમ છો ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 26/8/2025ને વાર મંગળવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના પાકના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો તો ગમે છે પણ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે કરી નાખજો ખેડૂત મિત્રો. એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો બોટાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1058 રૂપિયા અને ઊંચો ભાવ છે 1249 રૂપિયા. વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1321 રૂપિયા. હળવદરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1252 રૂપિયા અને ઊંચો ભાવ છે 1287 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઉપલેટામાં એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1297 રૂપિયા. ઈડરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડૂતભાઈ, કુકરવાડામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. પાટડીની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. જોટાણાની વાત કરીએ તો ખેડૂતભાઈ, જોટાણામાં એરંડાનો નીચો ભાવ છે 1191 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. માણસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો જસદણમાં એરંડાનો નીચો ભાવ છે 1050 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા. જામજોધપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. ખેડૂત ભાઈઓ, સમીની વાત કરીએ તો સમીમાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડબ્રહ્મામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ખેડૂતભાઈ, ભાભરની વાત કરીએ તો ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે 1297 રૂપિયા અને ઊંચો ભાવ છે 1318 રૂપિયા. ઢીમામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. કલોલની વાત કરીએ તો કલોલમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો જેતપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો ખેડૂતભાઈ, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. પાથાવાડામાં ચાલી રહેલો એરંડાનો મહત્તમ અત્યારનો ભાવ છે 1291 રૂપિયા. ભુજની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભુજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1292 રૂપિયા અને ઊંચો ભાવ છે 1297 રૂપિયા. ભચાઉમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા.
અંજારની વાત કરીએ તો ખેડૂતભાઈ, અંજારમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1285 રૂપિયા. ધાનેરામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયા અને ઊંચો ભાવ છે 1303 રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. પિલુડાની વાત કરીએ તો પિલુડામાં એરંડાનો નીચો ભાવ છે 1298 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નેનવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ગુંદરીની વાત કરીએ તો ખેડૂતભાઈ, ગુંદરીમાં એરંડાનો મહત્તમ અત્યારનો ભાવ છે 1293 રૂપિયા. ડીસાની વાત કરીએ તો ડીસામાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ખેડૂતભાઈ, એરંડા બજાર ભાવ વિશે આગળ વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે 816 રૂપિયા અને ઊંચો ભાવ છે 1268 રૂપિયા. લાખણીમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. તળાજાની વાત કરીએ તો તળાજામાં એરંડાનો મહત્તમ ભાવ છે 1151 રૂપિયા. હારીજમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. ખેડૂતભાઈ, વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1279 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1221 રૂપિયા. પાટણમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1318 રૂપિયા. થરામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. શિહોરીની વાત કરીએ તો ખેડૂતભાઈ, શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. દિયોદરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1303 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વાવમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. બોટાદની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1058 રૂપિયા અને ઊંચો ભાવ છે 1249 રૂપિયા. વિસનગરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ 1250, ઊંચો 1321.